હલો વિદ્યાર્થી મિત્રો, તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો અને ખુશ પણ હશો. આજે આપણે વિદ્યાર્થી મિત્રો નાગરિક શાસ્ત્રનો પાઠ સોળ સ્થાનિક સરકાર વિશે આજે આપણે ભણીશું. તો આગળના પાઠની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો દુનિયાની જે સરકાર છે એના વિશે પણ આપણે જોયું હતું. તો આપણે આપણી સરકાર, સરકારના પ્રકાર અને સરકારના સ્તર વિશે તો તમે વિદ્યાર્થી મિત્રો જાણો જ છો, પણ હવે આજે આપણે આપણા વિસ્તારની સ્થાનિક સરકાર વિશે અભ્યાસ કરવાનો છે. સ્થાનિક સરકાર એટલે આજે દરેક વ્યક્તિને પાયામાંથી જ રાજકીય વહીવટનું આજે જ્ઞાન મળી રહે એ માટે આપણે સ્થાનિક સરકાર વિશે જાણવું ઘણું જરૂરી છે. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો તમને પુસ્તકની અંદર આજે એક પેરેગ્રાફ આપ્યો છે, તો એમાં તમારે તમારા વિસ્તારનું, તમારા શહેરનું જે તમને લાગુ પડતું હોય એના વિશે તમારે ખાલી જગ્યામાં લખવાનું છે. તો સૌપ્રથમ આજે આપણે જોઈએ તો હું મારા વિશે કહું તો હું અમદાવાદ શહેરમાં રહું છું, બરાબર. મારું શહેરમાં મહાનગરપાલિકા આવેલી છે, જેમના આજે મેયરનું નામ બીજલબેન પટેલ છે. તો આવી જ રીતે તમારે પણ તમારા ગામ, શહેર અને જો તાલુકામાં રહેતા હો તો એના વિશે આપણે લખવાનું છે. ખ્યાલ આવી ગયો ને વિદ્યાર્થી મિત્રો? હા, ચલો હવે આપણે સ્થાનિક સરકાર એટલે કે પંચાયતી રાજ્ય વિશે આપણે જાણીશું. તો અહીંયા મેં તમને ચિત્રમાં બતાવ્યું છે કે સ્થાનિક સરકાર એટલે કે પંચાયતી રાજ્ય છે, તો એમાં ગ્રામ્ય પ્રશાસન અને શહેરી પ્રશાસન એ બે પ્રકારના હોય છે. તો ગ્રામ્ય પ્રશાસનની અંદર ગામ, તાલુકા અને જિલ્લાનો સમાવેશ થાય છે. તો શહેરી પ્રશાસનમાં નગરપાલિકા અને મહાનગરપાલિકાનો સમાવેશ થાય છે. આપણે વિદ્યાર્થી મિત્રો શહેરી પ્રશાસનમાં આવી શકીએ અને આપણું અમદાવાદ છે એ મહાનગરપાલિકા છે. હવે વિદ્યાર્થી મિત્રો તમે પુસ્તક તો સાથે હશે જ અને પુસ્તકમાં તમે જોશો તો સોળ પોઈન્ટ એક સ્થાનિક સરકાર છે એનું આપણને ચિત્ર આપેલું છે. તો આપણે પંચાયતી રાજ્યનું ત્રણ સ્તરનું માળખું છે એ સ્વીકારેલું છે. તો પહેલું ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત, બીજું તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત અને જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત છે. આ ત્રણ પ્રકારનું આપણું પંચાયતી રાજનું માળખું છે.
તો આ સ્થાનિક કક્ષાએ લોકો મત આપી પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે અને તેમના દ્વારા જ વહીવટ થાય તેને સ્થાનિક સ્વરાજ્ય કહેવાય છે. આમના નીચે વિદ્યાર્થી મિત્રો અંડરલાઈન કરજો, પરીક્ષામાં તમને એક વાક્યમાં પૂછાઈ શકે. આ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહેવામાં આવે છે. એટલે આ ત્રણેય છે એને શું કહેવાય છે? સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સંસ્થા સ્થાનિક સરકારની સરકાર છે. હવે ખ્યાલ આવી ગયો ને? તો નગરપાલિકા અને મહાનગરપાલિકા એ શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે. જો અહીંયા મેં તમને સચિત્ર બતાવેલું છે.
અહીંયા આપણને છે.
ચિત્રમાં ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા એટલે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત દર્શાવેલ છે. હવે ભારતની અંદર સૌપ્રથમ પંચાયતી રાજ્યની શરૂઆતનું આજે જો માન મળતું હોય તો રાજસ્થાનના નાગોર જિલ્લાના બગાદરા ગામથી બે ઓક્ટોબર ઓગણીસો ઓગણસાઠથી પંચાયતી રાજ્યની શરૂઆત છે એ થઈ હતી. અને આપણા ગુજરાતની અંદર પહેલી એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી પંચાયતી રાજ્યનો અમલ છે એ શરૂ થયો હતો. તો તમે વિદ્યાર્થી વિચારશો કે આવું કેમ મોડું થયું હતું? તો આપણે ઓગણીસો સાઠ સુધી ગુજરાત અને મહારાષ્ટ્ર છે એ બંને એક જ રાજ્ય હતા. ઓગણીસો સાઠ પછી અલગ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી. ખ્યાલ આવી ગયો ને હવે વિદ્યાર્થી મિત્રો કે એટલે જ આટલું મોડી શરૂઆત થઈ હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ત્યાં આગળ ગ્રામ પંચાયતથી માંડી અને કેન્દ્ર સરકાર એટલે સૌથી નાની ગ્રામ પંચાયત અને સૌથી મોટી જો પંચાયત હોય તો એ સંસદ એટલે કે કેન્દ્ર સરકાર છે. તમને અહીંયા બાજુમાં સોળ પોઈન્ટ બે પર સરકારનું વિકાસ માળખું આપ્યું છે, તો એમાં તમે જોઈ શકશો કે ગ્રામ પંચાયતના પાયા ઉપર જ આપણી બધી સરકારો ટકેલી છે, એટલે કે મૂળમાં ગ્રામ પંચાયત છે. ગ્રામ પંચાયતની ઉપર તાલુકા પંચાયત, તેની ઉપર જિલ્લા પંચાયત આવેલ છે અને જિલ્લા પંચાયત પછી રાજ્ય સરકાર છે જે પોતાની અંડરમાં આવેલા બધા જ જિલ્લાઓનો વહીવટ કરે છે, એટલે કે આખા રાજ્યનો વહીવટ સંભાળે છે. તો ગુજરાત રાજ્યનો વહીવટ ગુજરાત સરકાર સંભાળે છે. આપણા દેશનો વહીવટ છે એ કેન્દ્ર સરકાર ચલાવે છે. આમ બધાના મૂળની અંદર તો પહેલાં ગ્રામ પંચાયત છે કે જેના દ્વારા લોકોને વહીવટની કરવાની આજે સરસ મજાની તક મળે છે અને એટલે જ પંચાયતી રાજ્યની અંદર સૌથી મહત્ત્વનું એકમ એ ગ્રામ પંચાયત છે. હવે આપણે જોઈશું ગ્રામીણ પ્રશાસન એટલે કે ગ્રામ પંચાયતનો વહીવટ.
તો પાયાની સંસ્થા એવા ગ્રામ પંચાયતની રચના વિશે આપણે જોઈશું. તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં સૌથી પાયાનું એકમ ગ્રામ પંચાયત છે. હવે કેટલી વસ્તી હોય ત્યાં ગ્રામ પંચાયત હોય? તો કે પાંચસોથી પચીસ હજાર સુધીની વસ્તી ધરાવતા ગામમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે. ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા આઠ અને વસ્તીના ધોરણે સૌથી વધુમાં વધુ સોળ સભ્યો હોય છે, એટલે આઠથી સોળ સભ્યો ચૂંટાયેલા સભ્યો હોય છે. ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહે છે. શું કહે છે? સરપંચ. અને તેની ચૂંટણી છે એ દર પાંચ વર્ષે ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચની ચૂંટણી થાય છે. ગામના બધા જ મતદારો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મત આપી અને સરપંચને ચૂંટે છે. એટલે બહારગામ હોય તો પોતાનો મત મોકલાવી અને મત આપી શકે છે, એટલે કે પરોક્ષ રીતે. તો ગામના મતદારો, ફરીથી બોલું છું સાંભળજો, પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે મત આપી અને સરપંચને ચૂંટે છે. વોર્ડના સભ્યને જે તે વોર્ડના મતદારો ચૂંટે છે. ખ્યાલ આવી ગયો ને? હવે અહીંયા આપણે જોઈએ તો ગ્રામ પંચાયતની જે ચૂંટણી થાય છે એમાં કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ રાજકીય પક્ષના પ્રતીક ઉપર લડાતી નથી. એટલે ગામનો જે માણસ હોય, જે ગામનું ખૂબ જ સારું કામ કરતો હોય, ગામમાં ધ્યાન રાખતો હોય ગામનું અને ગામની સગવડતા વધારતો હોય અને એ માટે હંમેશા તૈયાર રહેતો હોય, તો એવી વ્યક્તિ આજે સરપંચ તરીકે ચૂંટવામાં આવે છે. ખાસ યાદ રાખજો કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈપણ રાજકીય પક્ષ કે કોઈ રાજકીય પક્ષના પ્રતીક ઉપર લડાતો નથી. એટલે ત્યાં આગળ ભાજપના હોય, કોંગ્રેસના હોય, નેશનલ પાર્ટીના હોય કે કોઈ પણ પ્રકારની પાર્ટી છે એ અહીંયા ચૂંટણી લડતી નથી. માત્ર વ્યક્તિના માત્ર વ્યક્તિને ધ્યાનમાં રાખીને જ આજે સરપંચ છે એને ચૂંટવામાં આવે છે અને સરપંચ પણ છે એ ગામનો જ માણસ હોય છે. હવે આપણે ગ્રામ પંચાયતનો વહીવટ જોશું. તો ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો મળી ગામના વિકાસના કાર્યો અંગે ઠરાવો અને પસાર કરી ગામના વિકાસના કાર્યો નક્કી કરે છે. સરકાર તરફથી તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. અહીંયા ખાસ યાદ રાખજો કે આ તલાટી કમ મંત્રી છે એ આજે સરકારનો માણસ હોય છે, એને ચૂંટવામાં આવતો નથી, પણ સરકાર દ્વારા એને આજે નિમણૂક કરવામાં આવે છે. તો એ તલાટી કમ મંત્રીનું કામ શું હોય છે? તો કે તલાટી કમ મંત્રી છે એ ગામના કરવેરાની વસૂલાત કરે છે, ગ્રામ પંચાયતના અહેવાલો, પત્રકો અને અંદાજપત્રો તૈયાર કરી તેને હિસાબ રાખવાનું કાર્ય કરે છે. ગ્રામ પંચાયતના કાર્યને ગ્રામ સચિવાલય પણ કહેવામાં આવે છે. હવે આજે ગામની અંદર આપણે જોઈએ તો ઘણા બધા કાર્યો કરવાના હોય છે. કયા કયા કાર્યો કરવાના છે હું તમને સમજાવું છું, પણ એ પહેલાં ગ્રામ પંચાયતની અંદરના આવકના સાધનો કયા કયા છે? તો કે પાણી વેરો, સફાઈ વેરો, મિલકત વેરો અને દુકાન વેરો છે એ આજે ગ્રામ પંચાયતની આવકનું સાધન. હવે બીજું છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી મળતું અનુદાન છે એ પણ ગ્રામ પંચાયતની આવકનું સાધન છે. અમુક ચોક્કસ રકમ છે એ ગામના વિકાસના કાર્યો માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે. હવે ગ્રામ પંચાયતના કાર્યો તો પહેલું ઘર નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ત્રીજું ગામના રોડ રસ્તા બનાવવા, ઓછામાં ઓછો એક પાક્કો રસ્તો ગામડામાં બનાવી અને આજે તાલુકા સાથે જોડવામાં આવે છે. તો ગામના રસ્તાની સફાઈ અને ગંદા પાણીનો નિકાલ એટલે કે ગટર વ્યવસ્થા કરવી, જાહેર મિલકતની જાળવણી એટલે કે ગ્રામ પંચાયત, શહેર કે રાજ્ય સરકાર તરફથી જે પણ મિલકત ઊભી કરવામાં આવી હોય તેનું રક્ષણ કરવું, ગામમાં આરોગ્ય વિષયક જાળવણી કરવી એટલે કે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એની પણ આજે જાળવણી કરવી છે. ગામમાં દીવાબત્તી લાઇટની વ્યવસ્થા કરવી, ગામમાં પ્રાથમિક શિક્ષણ સહિત શિક્ષણ સુવિધા જાગૃતિ અને ફેલાવો પણ કરવાનું છે. તો વળી આજે ગ્રામ્ય વિકાસનું આયોજન કરવાનું છે. સરકાર તરફની જુદી જુદી યોજના અથવા તો જો સરપંચ ઉત્સાહી હોય તો ગામની અંદર આજે ગ્રામ્ય વિકાસ થાય એનું આયોજન કરે. ગામમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ અને ગામનો વિકાસ થાય છે એ જોવાનું કાર્ય પણ હોય છે. ગામના ખેતરોના પાકની સંભાળ અને ગોચરની જાળવણી કરવી, જમીન દફતરની જાળવણી કરવી, જન્મ મરણનું રજિસ્ટર નિભાવવું, આ બધા જ ગ્રામ પંચાયતના કાર્યો છે. આ તમને ટૂંકનોંધની અંદર પણ પૂછાઈ શકે. હવે આપણે જોઈશું ગ્રામ્ય સભા. તો સામાન્ય ભાષામાં આપણે કહીએ તો ગ્રામ્ય સભા એટલે કે ગામના લોકોને ભેગા કરવા અને ગામના વિકાસની ચર્ચા કરવી. આમ તો ગ્રામ્ય સભા એ ગામની ધારાસભા જેવી જ હોય છે.
અને ગામમાં રહેતા પુખ્ત વયના એટલે કે અઢાર વર્ષથી મોટી ઉંમરના બધા જ સભ્યો ગ્રામ્ય સભાના સભ્ય હોય છે. તેમને ગ્રામ્ય સભામાં હાજર રહેવાનો, મત આપવાનો કે કોઈ પણ દરખાસ્ત કરવાનો અધિકાર છે, જે આજે ગ્રામ્ય વિકાસ માટે ખૂબ જ મહત્ત્વનું હોય છે. સામાન્ય રીતે ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછું બે વખત તો ગ્રામ્ય સભાનું આયોજન કરવું એ ફરજિયાત હોય છે. ગ્રામ્ય સભાના અધ્યક્ષ સરપંચ હોય છે. કોણ હોય છે? સરપંચ હોય છે. અગાઉથી જ આજે લોકોને માહિતગાર કરી અને ગ્રામ્ય સભાની બેઠક બોલાવવામાં આવે છે, જેમાં તાલુકા અને જિલ્લા કક્ષાએથી અધિકારીઓ હાજર રહે છે. તેમજ ગામમાં ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ પણ હાજર રહે છે. અહીંયા આગળ કયા કયા સભ્યો કયા કયા પ્રશ્નોની સભ્યો ચર્ચા કરે છે? તો કે ગ્રામ્ય પંચાયતે કરવાના વિકાસના કાર્ય કાર્યક્રમને એટલે કે કામોને અગ્રતા ક્રમ નક્કી કરવામાં આવે છે કે કયું કામ છે એ વધારે અગત્યનું છે. એમાં પણ ગામના પ્રશ્નો જેવા કે ગામના રસ્તાઓ, પીવાના પાણીની સફાઈ, ગ્રામ્ય સફાઈ, લાઇટની સુવિધા, શિક્ષણ અને આરોગ્યની સુવિધા, આ બધી જ ની ચર્ચા છે એ ગ્રામ્ય સભામાં ગ્રામ્ય સભામાં કરવામાં આવે છે. ગ્રામ્ય સભાના દરેક સભ્યએ જાગૃત રહી અને ગ્રામ સભામાં અવશ્ય હાજરી આપવી જ જોઈએ, તો જ આજે ગામનો વિકાસ છે એ ખૂબ સારો થઈ શકે. કારણ કે એમાં પણ ઘણા બધા ભણેલા ગણેલા હોય છે, શહેરમાં રહેલા હોય છે અને એટલે ગામનો વિકાસ કઈ રીતે કરવો એના વિશે પોતાનું મંતવ્ય પણ આપી શકે છે. ગામના પ્રશ્નો અને વિકાસના કાર્યોની ચર્ચા તો થાય તો જ ગામને પારદર્શક અને વહીવટ સરસ પારદર્શક એવો વહીવટ મળશે. ગ્રામ્ય સભાનો ઉદ્દેશ સફળ થશે, જે આજે આપણી સરકાર છે એમનો આ એક વધારે આગ્રહ છે કે વધારે સારો ગામનો વિકાસ કઈ રીતે થઈ શકે. અહીંયા આપણે હવે સબરસ ગ્રામ પંચાયત વિશે જાણવાનું છે. સબરસ ગ્રામ પંચાયત તમારે આગળના ધોરણમાં પણ ભણવામાં આવે છે અને જે ખૂબ અગત્યનું છે. તો ગ્રામ પંચાયતની રચના ચૂંટણી વિના સર્વસંમતિથી વિના વિરોધે થાય તેવી ગ્રામ પંચાયતને સબરસ ગ્રામ પંચાયત કહે છે. તો ગામમાં સમ, સહકાર, સુમેળ અને સંવાદિતા જળવાઈ રહે તે રીતે સ્થાનિક પ્રજા વિકાસમાં ભાગ લે તે હેતુથી આપણા ગુજરાત રાજ્યની અંદર ઓક્ટોબર બે હજાર એકમાં પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ્ય વિકાસ વિભાગ દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ થાય તો સરકાર દ્વારા ગામના વિકાસ માટે ખાસ અનુદાન આપવામાં આવે છે, કારણ કે ચૂંટણીની અંદર જે થતો ખર્ચ છે એ આ સબરસ ગ્રામ પંચાયતની અંદર બચી જાય છે અને એ જ અનુદાનનો ઉપયોગ છે એ આજે ગ્રામ્ય સભા જે રીતે નક્કી કરે તે મુજબના વિકાસના કાર્યોમાં થાય છે. જો ગ્રામ પંચાયત મહિલા સબરસ બને તો સરપંચ સહિત તમામ સભ્યો મહિલાઓ બિનહરીફ ચૂંટાય તો ખાસ અનુદાન આજે ફાળવવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો કે તમામ મહિલાઓ જો આજે બિનહરીફ ચૂંટાય તો વિશેષ આજે અનુદાન આપવામાં આવે છે. તો એમાં પ્રથમ વખત, બીજી વખત, ત્રીજી વખત અને સતત ચોથી વખત સબરસ ગ્રામ પંચાયત થાય તો વિકાસના કાર્યો માટે સરકાર દ્વારા વિશેષ અનુદાન સરકાર આપે છે. તો સરકાર દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીઓને કારણે ગામમાં મનદુખ ન થાય, વેરઝેર ન સર્જાય તે માટે આ યોજના જાહેર કરેલ છે. અને આવું બધું ના થાય, સબરસ પંચાયત હોય તો ગામના વિકાસના કાર્યો પણ ઝડપથી થાય અને ગામનો વિકાસ થાય તો આખરે તો આજે આપણા દેશનો જ વિકાસ છે. અને એટલે જ સરકાર છે એ આ સબરસ જે ગ્રામ પંચાયત છે એને વિશેષ પ્રોત્સાહન આપે છે. ગ્રામ પંચાયત પછીનું એનું ઉપરનું જે સ્તર છે, જે સ્થાનિક સ્વરાજ્યમાં બીજું સ્તર છે એ તાલુકા પંચાયત છે. તો હવે તાલુકા પંચાયતની રચના કેવી રીતે થાય છે એ આપણે જોઈશું. તો કે ચાલુ તાલુકા પંચાયતની બેઠકો તાલુકાની વસ્તી પ્રમાણે નક્કી થાય છે. તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા સોળ અને વધુમાં વધુ કેટલા? બત્રીસ સભ્યો ચૂંટાયેલા હોય છે. પહેલાંમાં આઠથી સોળ હતા ગ્રામ પંચાયતમાં, અહીંયા સોળથી વધુ અને બત્રીસ મેક્સિમમ, વધારેમાં વધારે બત્રીસ સભ્યો ચૂંટાયેલા છે. જેમાં મહિલાઓને માટે પચાસ ટકા બેઠકો અનામત રાખવામાં આવે છે. આ બેઠકના મતદારો તાલુકા પંચાયતના સભ્યોને ચૂંટે છે અને આ જે ચૂંટાયેલા સભ્યો હોય છે એમાં જ બહુમતીથી તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થાય છે. તેમજ આ ચૂંટાયેલા સભ્યોમાંથી કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ વગેરે સમિતિની રચનાઓ પણ કરવામાં આવે છે. સામાજિક ન્યાય સમિતિ અને ન્યાય પંચાયત વિશે આપણે આગળ જોઈશું, પણ અહીંયા આગળ તો સામાજિક સમિતિ અને કારોબારીની સમિતિ આ ચૂંટાયેલા સભ્યોમાંથી થાય છે.
હવે આપણે તાલુકા પંચાયતનો વહીવટ જોઈશું. તો તાલુકા પંચાયતના વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી એટલે કે તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર કહેવામાં આવે છે. ગ્રામ પંચાયતની અંદર કોણ હોય? સરપંચ હોય. તો અહીંયા આગળ કોણ હોય છે? તાલુકા વિકાસ અધિકારી. અને આ તાલુકા વિકાસ અધિકારી છે એ પણ આજે તલાટી કમ તલાટી કમ મંત્રીની જેમ ગવર્મેન્ટનો જ આજે નિમણૂક થયેલો માણસ હોય છે, એટલે કે એ સરકારી માણસ હોય છે, જેની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. ટીડીઓની નિમણૂક કોણ કરે છે? રાજ્ય સરકાર કરે છે. તે તાલુકા પંચાયતના ઠરાવનો અમલ કરાવે છે. ટીડીઓના કાર્યો કયા છે? તો પહેલું, તે તાલુકા પંચાયતના ઠરાવોનો અમલ કરાવે છે. તાલુકા પંચાયતના તમામ કર્મચારીઓ ઉપર દેખરેખ રાખે છે. તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર એટલે કે બજેટ પણ છે એ આ ટીડીઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે. હવે આપણે તાલુકા પંચાયતના કાર્યો જોઈશું. તો તાલુકા પંચાયતનું પહેલું કામ છે તાલુકામાં સ્વાસ્થ્ય અને આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડવી. બીજું, રોગચાળા નિયંત્રણની કામગીરી કરવી. કોઈ એવો રોગચાળો ફાટી નીકળે તો તાત્કાલિક આજે એના નિવારણ માટેની પણ વ્યવસ્થા કરવી. ત્રીજું, ગ્રામ્ય માર્ગો બનાવવા અને તેની જાળવણી પણ કરવી. તાલુકા પંચાયતની અંડરમાં આવતા દરેક ગ્રામ પંચાયતને ઓછામાં ઓછો એક પાકા રસ્તાથી તાલુકા સાથે જોડવામાં આવે છે. ચોથું, પ્રાથમિક શાળાઓની સ્થાપના અને તેનું સંચાલન કરવું. પાંચમું, તાલુકા કક્ષાએ ખેતીવાડી સુધારણા અને આયોજન કરવું. પા છઠ્ઠું, સ્ત્રી કલ્યાણ, યુવક પ્રવૃત્તિઓ, સામાજિક વિકાસ અને સહાય પૂરી પાડવી. સાતમું, પૂર, આગ, અકસ્માત વગેરે જ્યારે કોઈ પણ આ જે આકસ્મિક સંજોગ હોય, એટલે કે કુદરતી અથવા તો માનવસર્જિત કોઈ પણ આજે એવા કોઈ આકસ્મિક સંજોગો બને તો તેની અંદર મદદ કરવાનું કાર્ય પણ તાલુકા પંચાયત કરે છે. હવે તમને ખ્યાલ આવી ગયો ને તાલુકા પંચાયતના કાર્યો, ગ્રામ પંચાયતના કાર્યો. હવે એક હું તમને આગળ ભણાવું છું, તીર્થગ્રામ યોજના વિશે આપણે જાણીશું. હવે આપણે આ જે સરકાર દ્વારા એક તીર્થગ્રામ યોજના છે એના વિશે જાણીશું. તો આ યોજના શા માટે બનાવવામાં આવી છે? તો કે આ જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો વચ્ચે પરસ્પર સદભાવ વચ્ચે એકતા જળવાય અને ભાવચારાની ભાવના વધે એ માટે આજે તીર્થગ્રામ યોજના છે એ આજે નક્કી કરવામાં આવી છે અને તેનો અમલ પણ કરવામાં આવ્યો છે. તો ગુજરાતમાં તીર્થગ્રામ યોજનાની શરૂઆત એકવીસમી જુલાઈ બે હજાર ચૌદથી અમલમાં આવી. ક્યારે આવી?
એકવીસમી જુલાઈ બે હજાર ચૌદથી અમલમાં આવી. આ યોજનામાં પસંદ થયેલા ગામને અનુદાન રાજ્ય સરકાર ફાળવે છે. તો તે માટે પણ આજે કેટલીક આજે સરકાર દ્વારા કન્ડિશન એટલે કે શરતો નક્કી કરવામાં આવી છે. તો પહેલું જોઈએ તો છેલ્લા પાંચ વર્ષમાં ગામમાં કોઈપણ પ્રકારનો ગુંધા ગુનો નોંધાયેલ ન હોવો જોઈએ. બીજું, માદક કે કેફી દ્રવ્યનું ઉત્પાદન, વેચાણ કે સેવન થતું ન હોવું જોઈએ. ત્રીજું, ગામમાં સ્વચ્છતા જાળવવી જોઈએ અને એ પણ ગામની ફરજ છે કે ગામમાં સ્વચ્છતા જાળવવી જોઈએ. પાંચમું, ચોથું, કન્યા કેળવણીનો ઊંચો દર અને અપવ્યયનો નીચો દર હોવો જોઈએ. પાંચમું, આ ઉપરાંત અન્ય માપદંડોને આધારે પણ તીર્થગામ પસંદ કરવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય મેં તમને આગળ સમજાવીએ કે ગામડાઓનો વિકાસ ખૂબ થાય, લોકો શહેર તરફ આવતા અટકે અને દરેક સભ્ય પોતાના જ ગામનો વિકાસ થાય અને એકબીજા વચ્ચે આજે ભાઈચારાની ભાવના વચ્ચે એકતા વધે અને સદભાવ વધે એ માટે જ આ તીર્થગ્રામ યોજના બનાવવામાં આવી છે. આવી જ એક બીજી યોજના છે તો છે પાવનગ્રામ યોજના. તો તીર્થગ્રામ યોજનાની જેમ જ છેલ્લા ત્રણ વર્ષમાં ગામમાં કોઈ ગુનો નોંધાયેલ ન હોય તેવા ગામને પાવન ગામ તરીકે પસંદ કરી અને સરકાર દ્વારા તેને એક લાખ રૂપિયાનું અનુદાન આપવામાં આવે છે. તો આજે દરેક ગામડું એવું ઈચ્છે કે ભાઈ અમારા ગામડાનો વિકાસ થાય, અમારું ગામ પણ તીર્થગ્રામ યોજનામાં આવે, પાવનગ્રામ યોજનામાં આવે, એ માટે આજે ગામના સરપંચ, યુવાનો અને ગામના લોકો છે એ ગામનો વિકાસ થાય અને ગુનાખોરીનું પ્રમાણ ઘટે, કન્યા શિક્ષણ વધે અને ગામ શિક્ષિત બને તથા આજે ગામના લોકો સુખચેનથી રહી શકે એ માટે સરકાર દ્વારા આવી વિવિધ યોજનાઓ છે એ બહાર પાડવામાં આવી છે. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણે ભાગ એક છે એ પૂર્ણ કરીએ છીએ. હવે પછી આપણે જિલ્લા પંચાયત, તેની રચના, વહીવટ, કાર્યો અને મેં તમને આગળ કીધું એમ આજે સામાજિક ન્યાય સમિતિ, શહેરી પ્રશાસન, નગરપાલિકા, નગરપાલિકાની રચના, તેનો વહીવટ, કાર્યો, મહાનગરપાલિકા, તેની રચના, વહીવટ, કાર્યો અને કલેક્ટર છે એ સિવાય મામલતદાર અને લોક અદાલત વિશે પણ આપણે જાણીશું. તો વિદ્યાર્થી મિત્રો, હવે નેક્સ્ટ ટાઈમ આપણું જ્યારે આવતા ગુરુવારે લેક્ચર હોય તો એ સમયે આજે તમે પુસ્તકનો આ પાઠ છે એ વાંચી જ રાખજો, પુસ્તક સાથે રહીને બેસજો. આપણે સ્વાધ્યાયના પ્રશ્નો છે એની ચર્ચા પણ કરીશું અને મેં તમને સમજાવ્યું એટલું તમને સમજાય પણ ગયું હશે, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? ચલો, good bye, bye, happy new year everybody, thank you everybody.